શ્રી રામ મંદિર અયોધ્યા માટે 1100 કિલોના દીવાની પ્રસ્થાન યાત્રા લુણાવાડામાં આવી પહોંચતા વિશ્વ હિન્દુ પરિષદ તેમજ નગરજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. 550 વર્ષની તપસ્યા બાદ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને આપણા સફળ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના યથાર્થ પ્રયાસો બાદ ભગવાન શ્રી રામના મંદિરનું પુનઃનિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તો તેમાં 1100 કિલોનો દીવો શ્રી અરવિંદભાઈ મંગળભાઈ પટેલ દ્વારા બનાવવામાં આવ્યો. આ દીવો 501 કિલો ઘીની કેપેસિટી ધરાવે છે, જે ઘી ફેડરેશન અને બરોડા શહેર ભાજપ પ્રમુખ ડૉક્ટર વિજય શાહજીના સહયોગથી મોકલવામાં આવશે. જે દીવાની પ્રસ્થાન યાત્રા મહીસાગરના લુણાવાડામાં આવી પહોંચી હતી. વિશ્વ હિન્દુ પરિષદ મહીસાગર જિલ્લાના અધ્યક્ષ દીપકભાઈ પટેલ, નગર પ્રમુખ ગોકુલ શાહ, અતિરેક શાહ, ધર્મેન્દ્ર પંડ્યા, દશરથ રાવળ, જીતુ ડામોર, હસમુખ ભોઈ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તથા નગરજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ડીજેના તાલે મોટી સંખ્યામાં નગરજનો જોડાયા. Report Hasmukh Bhoi, VM news, Lunawada.